ચમક કેવી છે તમે એ જોવો મિત્રો. હારા હારા જોઈ તો પણ બી જાય મિત્રો આમાં. જોવો મિત્રો, આ આપણા પ્રિયંશુભાઈ છે, આની પણ ચેનલ છે, આની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખ.
તો બધાને જય શ્રી રામ, જય માતાજી. તે વાગી રહ્યા છે નવ વાગી છે અને મસ્ત મજાની શાંત થઈ ગઈ છે. હું આવી ગયો છું ઘેરે જ છે, જોઈ લો. અને ગાયો બધે બેઠી છે, જોઈ શકો છો. એ સબ ગાયો છે, જોઈ શકો છો. અને આજ છે કુવાના મોબાઈલમાં આપણે લોક ચાલુ કર્યો છે, જોઈ શકો છો.
આપણું નામ
આનું નામ છે
ભાગી જાય,
કુટિયો છે આનું નામ, જોઈ શકો છો. અને અહીંયા પાછા બીજા પણ બેઠા છે, જોઈ શકો છો.
પાછું બોલવાનું થતું ને બંધ કરી દે.
તો જોઈ લો, તમને આપણે ગજરાજને તમને બતાવવા લઈ જ જાઉં.
અહીંથી બેડી ખોટ નથી કરવી.
એલગુલિયા
પકડાવા દે.
હું આવું છે જેવા છે ને અહીંથી સડી જાય આપણે. તો જોઈ લો મિત્રો, આપણે બધી કુંઢિયું બેઠી છે, જોઈ શકો છો.
જો મિત્રો, ગીરમાં એટલે ભેંસો હોય છે. જો મિત્રો, જો આ રીતના રહી છે, નહીં હાવજ નજીક કે નહીં કોઈ વસ્તુ મિત્રો.
ગીરમાં એટલે બધી ભેંસું હોય છે. જોઈ લો મિત્રો ટોપલો.
જોવો તમે, જોવો,
હા મિત્રો, જોઈ લો, જોઈ લો.
આ બાજુમાં નદી છે એક, નદીના કાંઠે જો વિશ્વ આ ગીર એરિયા છે, પણ ખુલ્લામાં બાંધે છે, હાવજની કોઈ બીક ન હોય મિત્રો.
હા
અહીં હાવજ આવે તો ઘણું હમી થઈ જાય મિત્રો. અહીં હાવજની કોઈ બીક ન લાગે મિત્રો. અહીં
તો મિત્રો જોઈ લો, આપણે તમને ગજરાજ બતાવવા લઈ જાઉં છું.
ગુજરાત બતાય ભાઈ.
મિત્રો જોઈ લો. હે આ કઈ જોઈ લો.
જો મિત્રો, આ ગુજરાત છે. ડાલા મથા નહીં પાડી દે, ડાલા મથા નહીં પાડી દે મિત્રો. એવો ગુજરાત છે આ.
આ
મોટો ગુજરાત, ગમે એટલા ડાલા મથા હોય તો શું કરી શકે મિત્રો. અહીં
આ મિત્રો હમણાં આપણા વાડા બાંધ્યા હતા એટલે એને વેચી દીધો છે ને પાછો નવો લીધો છે. જોઈ લો, આખું ખાડું બેઠું છે,
આવું ખાડું બેઠો છે મિત્રો. બાજુમાં નદી છે,
જોઈ લો. બાજુમાં નદી પણ તમને બતાવી દઉં મિત્રો. જોઈ લો, બધી નદી જ છે. અને અહીંથી મિત્રો સાવજની બીક રહી શકે છે મિત્રો. અને તોય મિત્રો આપણી ભેંસું એટલી છે કે સાવજ આવે તો એને ઊંચું પાડી દે, એટલી એટલી ભેંસો છે આપણી.
આપણે ગુજરાત જ પૂગી જાય મિત્રો. અહીં ગુજરાત એક જ કાફી છે હાવજ માટે તો મિત્રો.
હા મિત્રો, તો હવે આપણે દુકાને જઈએ, પછી ચાલુ કરી પાછું.
જો મિત્રો, આંખોમાં ચમક કેવી છે તમે એ જોવો મિત્રો. હારા હારા જોઈ તો પણ બી જાય મિત્રો આમાં. જો મિત્રો, આ આપણા પ્રિયંશુભાઈ છે, આની પણ ચેનલ છે, આની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ તમને હું. આ પણ વિડીયો બનાવે છે ભેહુંના ગીરને લગતા બધા મિત્રો. આની ચેનલમાં પણ જોઈજો તમે, વિડીયો જોવા મળશે. ને આપણી ચેનલમાં તો મળે જ છે ગીર વિલેજ લાઈફ સ્ટાઇલ લોગમાં મિત્રો. આપણે નવી ચેનલ ચાલુ કરી છે તો મિત્રો બધા સપોર્ટ આપતા રહીજો આના રીતના. જો મિત્રો, અહીંયા પણ ચાલુ કર્યો છે લોગ, તો જોવો તમે મિત્રો.
બે લોક ચાલુ છે મિત્રો. ગીરના વ્લોગ તમને કેવા લાગે કમેન્ટમાં જણાવતા જઈજો મિત્રો. જો મિત્રો, આનું મથાર જોવો તમે આખું આનું જો મિત્રો,
જોઈ લો એટલે બાકી મિત્રો, આ ને
હાથ પણ અડાડવાનો નથી મિત્રો,
તો આને તો મિત્રો સાવ જ આવે છે.
એવો ગરમ છે મિત્રો આ. આમાં હાવા શું કરે મિત્રો, તમે જોઈ લો તમારી અમે. આ ભાઈની જ આપણે બધી ભેહું છે, પ્રિયાંશુભાઈની. આ બધી હજી બીજી ભેહું છે પણ તે તબેલે છે અટાણે. હાલમાં જે ત્યાં રાબડો રાખ્યો છે ત્યાં છે અટાણે મિત્રો. અહીંયા અટાણે ઓછી ભેહું છે, બાકી ટોટલ ભેહું સાઠથી પાંસઠ ભેહું છે મિત્રો. જોઈ શકો તમે મિત્રો.
આ ભાઈને
અને આ સ્પેશિયલ મિત્રો ટ્રેક્ટર છે તે સ્પેશિયલ હેરડી હારવા માટેનું છે, સ્પેશિયલ ઢોર માટે સારો પૂરો હારવા માટેનું છે સ્પેશિયલ મિત્રો. સ્પેશિયલ એમ જ પણ ટોલી જોડી ગયેલું જોઈએ મિત્રો. સવાર થાય સીધું સ્લેપ મારીને ભાગી જ જવાનું. જો મિત્રો આવું છે. હાલો મિત્રો, તો મળીએ એક નવા વ્લોગ સાથે. કેવો લાગ્યો તમને મારો વ્લોગ? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો અને લાઈક કરતા જઈજો. જય શ્રી રામ ને બધાને જય માતાજી.